Sitaram, Jay Ramapir. આજે હું મારા વતનમાં, મારી જન્મભૂમિ ઉપલેટા ગામ, જે મોજ નદીના કિનારે આવેલું છે, રાજકોટ જિલ્લાનું ગામ છે, ત્યાં મારા બાપુજીની સમાધિ, ત્યાં દર્શન કરવા હું ને મારો પરિવાર બધા આવ્યા છીએ. તોરલ, બધાને સીતારામ કર. સીતારામ. ચાલો, તમને મારા બાપુજીની સમાધિના દર્શન કરાવું. આ મારા બાપુજી છે, પ્રવીણદાસ બાપુ. આ મારા બાપુજીના બા કસ્તુરમાં, એની સમાધિ. મારા બાપુજીના બાપુજી એટલે મારા દાદા, એની સમાધિ. પછી આ મારા દાદાના ભાઈઓ છે. પછી આ મારા બાપુજીના dada ni samadhi, આ એના દાદીમાની. અહીંયા ઘણા સાધુ સંતોની સમાધિઓ છે. જો, આ મોજ નદીના કાંઠે આ જગ્યા આવેલી છે. આ અમારા કુટુંબની સમાધિ બધી.
શું કરે ન્યાય?
ઘણી સમાધિઓ છે.
પડીશ. અરે, આને તો કઈ હક નથી.